તાલુકાના સેન્ટરોની પણ આપી શકું, કારણ કે જસદણ વિછિયાનો જે ભાગ છે એ પણ અત્યારે એક અછત ભોગવી જ રહ્યો છે, જેની આપણે ઘણી બધી વખત ચર્ચા કરી જ લીધી છે. દરેક વિડીયોની અંદર સુરેન્દ્રનગરનો સાયલા તાલુકો હોય, અમરેલીનો બાબરા હોય, જસદણ વિછિયા હોય કે કચ્છનો રાપર હોય, આ વિસ્તારોનો લગભગ ઉલ્લેખ અને મોરબી જિલ્લો આખો સમગ્ર એનો ઉલ્લેખ દરેક વિડીયોની અંદર મેં કરેલો છે, કારણ કે ત્યાં વરસાદ નથી એના સમાચાર આપણને સતત મળી રહ્યા છે. આ વખત આશા રાખીએ કે આ જે વિસ્તારો છે તેમાં સારા વરસાદ જોવા મળી શકે. સારામાં સારા વરસાદની શરૂઆત થઈ શકે છે એના મુખ્ય દિવસો છે છવ્વીસથી અઠ્યાવીસ તારીખ. પચીસ છવ્વીસ બાદ વરસાદ જે શરૂ થશે એ જ સારા વરસાદો હશે. ત્યાં સુધી છૂટાછવાયા વિસ્તારોમાં અને નાના મોટા હળવા વરસાદો જોવા મળશે અને એ સીમિત વિસ્તારોમાં જોવા મળશે.
જસદણ ઘેલા સોમનાથ વિસ્તારમાં વરસાદ શરૂ અત્યારે હાલ.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો ત્યાં સુધીના હળવા ઝાપટાની આપણે માહિતી આપેલી છે.
જસદણના ઘેલા સોમનાથ વિસ્તારમાં વરસાદ ચાલુ.
આગાહીનો મુખ્ય સમય હજી બાકી છે. એનાથી પહેલાં જ સુકનવંતો વરસાદ થઈ રહ્યો છે અને જે ગઈકાલે બોટાદ, ભાવનગર, અમરેલીના તાલુકામાં જે વરસાદ થયો હતો એ આજે રાજકોટના જસદણ વિછિયા વિસ્તાર એટલે કે જસદણના ઘેલા સોમનાથ વિસ્તાર આસપાસ અને સાયલા તાલુકાના સખપર ગામ સુધી, એટલે કે સાયલા તાલુકો જે વધુ વરસાદની અછત ભોગવી રહેલા છે એવા વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે.
સારો વરસાદ છે. મોલને જીવતદાન મળી ગયું મિત્રો.
તો જસદણ અને સાયલામાં વરસાદ જોવા મળ્યો. આજે બપોર સુધીના મળતા સમાચારમાં અત્યાર સુધી બંને તાલુકાના સેન્ટરોમાં થોડા ઘણા વિસ્તારોમાં વરસાદ, સીમિત વિસ્તારોમાં સારા વરસાદના ઝાપટા જોવા મળ્યા છે.